નમસ્કાર બાળમિત્રો અનુપમ પ્રાથમિક શાળા Motidau ધોરણ પાંચના વિદ્યાર્થીઓ નાટક હશે તો નાટકનું નામ છે Adhafull અને Gayab hathi. તો આપણે નાટક નિહાળીએ.
નિહાળીએ.
હું જેટલો જાડો અને કાળો છું હું તો કોબીજલાલ જેવો દેખાતો જ નથી.
શું થયું? શું થયું?
મારો હાથી ગાયબ થઈ ગયો છે.
કે ક્યાં ગાયબ થઈ ગયો?
પેલો છે ને હાથી એના ખેતરમાં.
હાથીના ખેતરમાં?
પેલો છે ને જાડિયો વિવેક એના
તાર તારે આ રીતે કોઈની મજાક ન ઉડાવવી જોઈએ. તે તો ફક્ત એક શબ્દ કહી દીધો. તેનું નામ વિવેક છે. તારે એને વિવેક કહીને જ બોલાવવો પડે.
હા, મને ખબર પડી ગઈ.
કોણ?
પેલો વિવેક. તારી પાસે કોઈ સબૂત છે?
મને તારાની વાત સમજાઈ ગઈ. પેલો પુરાના વિવેકના ઘરેથી જ મળશે.
નમસ્તે.
નમસ્તે.
તમારા ખેતરે મારો હાથી આવ્યો હતો એ તમે જોયો?
એ તો ચાંદનો જતો રહ્યો.
મારો હાથી ક્યાં ખોવાઈ ગયો હશે?
શું મળ્યો તમને?
ના, મારો હાથી ત્યાં તો નથી.
તો ચાલો એના ઘરે જઈએ.
પેલો રહ્યો હાથી.
તને સમજાય નતો તેનું નામ વિવેક છે તારે તેને વિવેક કહીને જ બોલાવવો પડે.
મેં કેટલો પાવડર લગાવ્યા, બાલ સેટ કર્યા, તો બી હું કોબીજલાલ જેવો દેખાતો નહીં. હું તો કાળો અદરક જેવો દેખાઉં છું અને મારા ગળા ઉપર ડામ આપ્યા છે. મને હાથી હાથી કહીને બોલાવે છે.
પરંતુ હું પણ કાળો છું તો બી હું બીજાના જેવો દેખાવા માટે પ્રયત્ન કરું છું. પછી મને કરતો નથી પણ પછી મને ખબર પડી કે જેવો માણસ જેવો હોય છે તેવો જ રહે છે.
કરતો નથી.
હવે કહી દે કે મારો હાથી ક્યાં છે?
પેલો રહ્યો શેરડીના ઢગલાના પાછળ.
હા, મારો હાથી.
હાથીને પોતાની જોડે લઈ લો. મળી ગયો હાથી?
હા ચલો હાથી ઉપર સવારી કરીએ.
હા.
વાહ ભાઈ વાહ. હાથી મળી ગયો અને બધા હાથી પર સવારી કરીને ફરવા નીકળ્યા છે. હવે બધાને સમજાઈ ગયું કે આપણે જેવા છીએ એવા જ રહેવાના છીએ.
હાય બાળ મિત્રો. હાય બાળ મિત્રો, આપણે આ વાર્તા એ શીખ્યા કે આપણને બધાના જેવી તો આપણે કોઈ લિપસ્ટિક જોઈએ નહીં અને લિપસ્ટિક પાવડર કરવું જોઈએ નહીં.
સરખામણી કરવી જોઈએ.
જો આપણે તે કરીએ તો આપણે જાળમાં ફસાઈ જઈએ છીએ, તો એવી રીતે જાળમાં ફસાવવું જોઈએ નહીં અને દર દર વ્યક્તિ પોતાના માટે ખાસ જ હોય છે. અસ્તુ, જય હિન્દ.
Adhafull જિંદાબાદ! Adhafull જિંદાબાદ! Adhafull જિંદાબાદ!
સારું.
Adhafull જિંદાબાદ!